ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વીસમા હપ્તા અંતર્ગત મોટા સમાચાર. તો સમાચાર શું છે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના જે સ્કેમ અત્યારે ચાલી રહી છે, વોટ્સઅપ પર નકલી મેસેજ લિંક ઉપર જે તમારે ક્લિક કરવું નહીં, એના માટે તમારે સુરક્ષિત રહેવા માટે સરકાર દ્વારા સૌથી મોટી અપીલ કરવામાં આવી છે. તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને ટૂંક જ સમયની અંદર વીસમો હપ્તો મળવાનો છે. તો કેન્દ્ર સરકારે ખેડૂતોને ઓનલાઈન છેતરપિંડીથી બચવા માટે ચેતવણી જારી કરી છે. તો કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય અંતર્ગત ખેડૂતોને કિસાન સન્માન નિધિ યોજના અંગે સોશિયલ મીડિયા પર અન્ય પ્લેટફોર્મ પર તમારા નકલી મેસેજો હશે તો એ લિંક આવે તો એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે નહીં. તો જે સ્કેમ સોશિયલ મીડિયા પર એવી લિંક અથવા સંદેશ મોકલવામાં આવી રહ્યો છે કે જેમાં ખેડૂતોને કિસાન સન્માન નિધિ યોજનાનો ચેક કરવા માટે બહાર પાડવામાં આવી છે અને બેંક ખાતાની વિગતો તમે શેર કરવા કહેવામાં આવે છે. તો આ માટે વિગતો અને મદદ સાયબર ગુનેગારોને ખેડૂતોને ચેતરે છે. તો એ અંતર્ગત કૃષિ મંત્રાલય દ્વારા જે સોશિયલ મીડિયા પર પ્લેટફોર્મ પર માહિતી આપી છે કે કૌભાંડી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના નામે ખેડૂતોને નિશાન બનાવવા જઈ રહ્યા છે. તો તેઓ ખેડૂતોને વોટ્સઅપ અથવા એસએમએસ દ્વારા સંદેશ મોકલવામાં આવે છે. તો આ સંદેશમાં કિસાન યોજનાના હપ્તાને તપાસવા માટે નકલી લિંક મોકલવામાં આવે છે. તો આ સાથે જ કેટલાક મેસેજ ખેડૂતોને બોનસ કે તાત્કાલિક હપ્તો આપવામાં આવશે તો તેવો વાયદો કરવામાં આવી રહ્યો છે. તો આ લિંકમાં જે સ્કેમ ખેડૂતો પાસે તેમના આધાર, બેંક અને અન્ય માહિતી માગીને તેમની છેતરપિંડી કરવામાં આવે છે. તો મંત્રાલય દ્વારા કહેવામાં આવ્યું છે કે તો આવી લિંક દ્વારા તમારે ફોન હેક થવા જોખમી થઈ શકે છે. તો ખેડૂતોને ઓનલાઈન છેતરપિંડી કેવી રીતે બચી શકે? તો કેન્દ્ર સરકારે ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સૌથી મોટી કોલ આવે તો તમારે જે મેસેજ છે એની અંદર બિલકુલ ક્લિક કરવામાં રહેશે નહીં. તો મિત્રો, જે સુરક્ષિત કિસાન, તો સુરક્ષિત કિસાન અંતર્ગત જે પીએમ કિસાન યોજનાના નામે સોશિયલ મીડિયા ઉપર જૂઠી સૂચનાઓ આપી અને સંદેશ ફેલાવી રહ્યા છે. તો મિત્રો, આ પ્રકારે તમને જે ઓફિશિયલ ટ્વિટર ઉપર સરકારે જાહેરાત કરવામાં આવી છે. તો એ અંતર્ગત કૃષિ મંત્રાલય અંતર્ગત મોટા સ્કેમ અંતર્ગત જો તમે કોલ મેસેજ આવે તો બેંકની વિગતો માગે તો બિલકુલ તમારે શેર કરવી નહીં, ઓટીપી શેર કરવો નહીં અથવા નકલી કોલ મેસેજ માટે પીએમ કિસાન યોજના અંતર્ગત જે હેલ્પલાઇન નંબર જારી કર્યો છે પંદર પાંચસો છવ્વીસ એક અથવા જીરો અગિયાર બે ચાર ત્રણ ડબલ જીરો છ જીરો છ પર ફરિયાદ તમે કરી શકો છો. તો મિત્રો, આ હતી અગત્યની સૌથી મોટી માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.